પહેલા પ્લે સ્ટોરમાં જવાનું.
હા
પ્લે સ્ટોરમાં જઈને my ration download કરવાનું.
હા, શું કીધું?
અહીંયા આ મારી રેસ્ટોરન્ટ, હું મારી રેસ્ટોરન્ટ શું છે
આવો અમને તો આવડતું નહીં.
એપ્લિકેશન આવે,
તો એમ બોલતો ને તારે.
હા, એપ્લિકેશન કહેવાનું.
આ આ ઇન્સ્ટોલ કરી દેવાનું.
હા, ઇન્સ્ટોલ એટલે
એટલે આ સ્ટોર
ડાઉનલોડ ડાઉનલોડ
હા બટાકા ના ઓવે
લે પેલા નહીં આવતો બટાકા ભરો.
એ નહીં આવ્યું, ડાઉનલોડ કરવાનું.
ઓવે.
તમે ખબર નહીં પડતી કાકા, બેસી રહેજો.
અહીંયા તો યાર આ શું? અરે આ દારૂ દારૂ શું કરે વળી?
આ તો સકળ ભમેરું છે.
ઈ ટાઈમ એવું થાય,
એવું થાય પંચાન થાય પેલું.
હમ
એ તમે ખાલી ડાઉનલોડ થઈ જાય ને,
અહીંયા દારૂ તો આવશે.
ડાઉનલોડ થઈ ગયું. હવે આજુ ખોલવાનું આમ આવી ના ઉપર છે.
હા,
અને આ શું થાળી જેવું બતાવ્યું છે ત્યાં?
આ ઘઉં ચોખા આયા જી,
હું ઉપર બાજુ.
પણ આમાં ડબલો આવે છે મને.
એટલે ડબલા હાલવાના છે ઘરે આપણે.
પછી આ નવા સંપર્કમાં જવાનું.
હા,
આ તમારું પૂરું નામ લખવાનું.
એનું નામ તો હવે ઈવન
તમારું નામ બોલો
મારું નામ નહીં લખું, છોકરા નામ લખી ગયો તમ તાર.
ભાઈ. હવે તમારો મોબાઈલ નંબર બોલો હડો.
મોબાઈલ નંબર ત્રાણું ચોર્યાસી.
તો હવે આ મોબાઈલ નંબર ચકાસો, એમાં જવાનું.
હા
ઓટીપી આવશે, આવી ગયો કરો.
હા,
આર્યો આર્યો નાખવાનો.
કયું નાખવાનો છે? નથી નાખવાનું, ચાલો.
મને આવડતું લાગતું નહીં.
તેમ જેમ જે લઈને બેઠો છે.
હોય
નહીં આવડતો.
ચાલ નાખી દે હાર્યો.
હારો તમે હવે નાખાઈ ગયો. હવે હવે આર્યું આમાં જવાનું.
એ શું
શું હોય?
મારી નોટની
તારી નોંધણી આમાં શું કરી નાખી?
મારી મારી ના નાખવાની, મારું કેવાયસી કરવાનું છે.
આવ્યું.
હા,
આમાં હવે લોગિંગ, આ મોબાઈલ નંબર આવી ગયો. વળી મોબાઈલ નંબર નાખવો પડે. બોલો હડો.
ત્રાણું.
હવે ઓમાં
O T P generated on your mobile no.
વળી ઓટીપી આવશે. આવી ગયો,
હા
આવી ગયો ના.
હા
હવે ઓટીપી ચકાસો.
હા, એટલે શું ચકાસવાનું?
Success.
સક્સેસ થઈ ગયું બોલ્યો ને ભાઈ.
હા
હવે આ વિગતો બતાવો.
કને બતાવો?
તમે જોઈ લો ને. પછી આમાં જવાનું, આ ખૂણામાં હોય ને એમાં પછી આમાં પ્રોફાઇલ લખેલું છે.
હા,
આ રહ્યું આ પ્રોફાઇલ,
એમ તો આવડે એ રહ્યું.
આવડે ને
આ આ પ્રોફાઇલમાં
હવે
ચોકન ભણવા ગયા હતા?
જવાનું.
ભણ્યો છું એમ તો પોચ ચોપડી.
ઓવે ભણ્યા છો.
પછી આ આ રેશન કાર્ડ વાળાને જવાનું.
રેશન કાર્ડ જોઈશે, હું લાયો છું.
તમે લાવો લાવો તાન.
હોય
આ નંબર નાખવાનો.
રેશન કાર્ડ નો નંબર એમ?
હમ આ થઈ જાય પછી તમારા આધાર કાર્ડ લાવો.
આધાર કાર્ડ તો ભૂલી ગયો છું. હું તને કોઈ યાદ જ નહીં.
છેલ્લે ચાર આંકડા નહીં યાર. હું આજુ મેં તમારા ફોનમાં જોયું હતું, તમારા છેલ્લા ચાર આંકડા છે.
ના, હું આપણે પેલા દાડે કોક કોમ હતું તાનથી નતું જોયું.
થઈ જાય. આજે તમારું રેશન કાર્ડ લિંક કરો, એમાં જવાનું.
હા
આવો આમાં આવ્યું એટલે આ દબાવવાનું, એ દબાઈને આમાં
હા હા, એમાં જઈને પછી શું કરવાનું?
એ ઉપર તમે જુઓ, Success બોલ્યું ને વળી
Success.
થઈ ગયું.
ઓટીપી આવી.
હા
હો, આવ્યું. આ આ નખાઈ ગયું.
હા,
હવે ઓટીપી ચકાસો, આમાં જવાનું.
Ration card linked successfully. You can update details now.
થઈ ગયું.
આવી છે હજુ મારો.
અને એક કરવાનું તો તું આટલી વાત કરી, બે તો તું તું ક્યાં કરી રહે? અને કે હું કઈ નાખું, કોઈ આવડે નહીં.
તો અત્યારે મારે એકલાનું કરો, માજી ભાઈ હોજે આવી.
હા,
અને
હવે શું કરવાનું ચારનો?
તમા તમારે આધાર કાર્ડ લિંક થઈ ગયું, હવે કેવાયસી બાકી. આ બીજું દેખાય ને, આ એમાં જવાનું.
હા, એ બીબલામ જવાનું પછી.
પછી આ લિંક છે ને, એમાં જવાનું.
હા,
એનું એપ્લિકેશન ડાઉનલોડ થઈ જવાનું.
એવું એપ્લિકેશન ડાઉનલોડ મને નહીં આવડતું ભાવ, તેમાં તમારા જોડે આયા છો.
આ આ આ હવે ડાઉનલોડ થઈ ગયું. હવે આમાં આ નાખવાનું,
બાઈ નીકળવાનું એટલે પછી.
આ આમાં.
હા
પછી આ આધાર e KYC છે ને, એમાં જવાનું.
હા
આ આમાં ગયા પછી આ આ આયરું દબાવવાનું, એ દબાઈને આ આમાં
હા,
આવું આવશે અને એમાં આ આયરો નંબર નાખી દેવાનો. આ નાખાઈ ગયું. પછી આવું આમાં
ઊંઘ આવે છે મને હવે.
હું તો અમને આવે, શું કરું કહો?
આ આવી ગયું. પછી આમાં જવાનું. તારખું નામનું કરવું છે, તમારું તમારું નામનું કહી દો.
જે નામનું કરવું, મારા નામનું કરજો ને ભગુભા.
પછી આ આધાર e KYC માટે સભ્ય પસંદ કરો, એમાં જવાનું.
હા
એમાં જઈને પછી આ તમારા સભ્ય, તમે સભ્ય એટલે તમે, એમાં જઈને પછી આમાં જવાનું.
હા હા, એમાં તને શું કરવાનું?
આમાં જઈને આ પછી આમાં ઓટીપી આવે.
હા,
પછી
આધાર ઇશ્યુ સાત એક નવ ટીપી બે ટીપીપી છ હજાર ચારસો ચુમ્માલીસ કેટેલા નેવ્યાસી એફ શૂન્ય એક ચાર સી ચારસો છેતાલીસ એ.
લો, હવે આવી ગયું. તમારે ફોટો પાડવો પડશે.
ફોટામાં શું કરવાનું?
પાડો, પાછો પાડો, ઓમ ઓમ થોડા આહો.
વાસુ પટાવો થોડા હો. બસ કઈ બતાવવામાં આવ્યા, તમને સ્પીડ આવી ગયું. આમાં તમે આડો કાકા. ના હાલો, તમારે તો થઈ ગયું, ચાલશે.
ના, હું તો
જો એ આવી રીતના વાપવાનું. પછી આ ગોળ સકેડું છે ને લીલું, એ થાય ના આવે ને તો વાન તમારે જેમ કે આવું એમ કહેવાનું કે વાસો પટપટાવો.
ઓવે,
આ આ વાના પટાઈ અને થોડું આહો.
થઈ ગયું, થઈ ગયું,
આ થઈ ગયું, આ થઈ ગયું, વાન થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું. બસ તાણ.
તમે હવે ઘરે જઈને કરી દેજો આવીને.
હા, એમ તો આવડે છે મને. પૈસા હોજે આલું.
હવે પૈસા ખાય છે.
તાર કાકો પૈસા નહીં આલું, છોકરા ના પાડી.
અહીંયા નહીં જોતો પૈસા આવે.
તમે આ ઘરે બેસીને કરી કરો છો, my ration download કરી તમે આ અમે વિડીયો બનાવી અમારી જોઈને કરી કરો છો. એક વાત યાદ રાખજો, જો તમારો મોબાઈલ નંબર લિંક નહીં થયેલો હોય તો તમારે બેંકમાં જઈને લિંક કરાવવું પડશે.
બરોબર.
અને આ આધાર કાર્ડ લિંક હશે તો જ કેવાયસી થશે, નકે થશે નહીં. નકે પછી જે અનાજ મળે છે સરકાર તરફથી પછી મળવાનું બંધ થઈ જશે
ચાણથી બંધ થાય છે.
ત્રીસ તારીખ પછી.
અને હું આને કીધું એવું કરજે ને કે બધાના ધક્કા ખાધા મરી જાવ, આની કોઈ હાથ લઈને થાય નહીં.
ઓવે, હડો ઘર
ઓવે ભાડા ભાડ્યા મરી જાઓ. એટલે હડો, મારે ખેતરમાં આવવું છે.
આવજો હો.
કાકા, તમારે ઘરે નહીં આવું?
ના, મારે ખેતરમાં જ આવવું છે.